તો હવે બોટાદને કહી દઈ બાય બાય. હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં? હું તે મજામાં જ છું. જય માતાજી બધાને, રાધે રાધે. તો આવી જાવ, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે તો અમારે બોટાદમાં છે છેલ્લો દિવસ, એટલે કે હવે તો વેકેશન ખુલી ગયા છે, એટલે આજે અમારે જવાનું છે સુરત. એટલે અમે જો તૈયાર થઈ ગયા છે. આ બધા ઠેલા અમારા તૈયાર થઈ ગયા છે. આમાં અડધા અમારા મમ્મીના ને એના ઠેલા છે, અડધા અમારા છે. અમે જો તૈયારી કરી નાખી છે. હવે વેકેશન ખુલી જાય એટલે જવું પડે ને. મજા આવી ગઈ હતી અમને દેશમાં, જો આરામે મળી ગયો બધાને. અને હવે વેકેશન ખુલી જશે, હવે આપણે જવું પડે.
તો સારું હાલો, હવે મારે લેવાનું હતું સ્વેટર, તો આવી ગયા છે અમે સ્વેટર જોવા માટે.
તો સારું હાલો, કન્ટિન્યુ બન્યા રહેજો.
એટલે જોવા માટે નહીં, લેવાનું છે એટલે તો આવી ગયા છે એવી. ને જો અમે આવી ગયા છે એવી બોટાદમાં નેપાળી બજારમાં સ્વેટર લેવા માટે, કારણ કે હું દર વખતે સુરતથી લઉં, આ વખતે મેં કીધું બોટાદથી ટ્રાય કરું. અને રિયાન્શભાઈ જો અહીંયા આવીને ક્યાંય હેઠો ન બેહે, જો રમવા માંડ્યો છે, કપશી છે વાગે એવી તોય તે હેઠો નથી બેહતો. ને હું જો સ્વેટર જોવાનું શરૂ કરી દીધું છે. મેં કીધું આ વખતે બોટાદથી ટ્રાય કરું કેમ થાય છે. અરે અમારું બોટાદ કાંઈ થોડું જેવું તેવું છે, બોટાદમાં તો સારી જ વસ્તુ મળે હો, એટલે બોટાદથી જ આ વખતે સ્વેટર લઈને જવાનું છે. તો હું જો આવી ગઈ છું સ્વેટર લેવા, અને જો એક પછી એક પહેરવાનું શરૂ કરી દીધું છે મેં તો સ્વેટર. હવે તમારે બધાને મને કહેવાનું છે કે મને કયો કલર સારો લાગે છે સ્વેટરમાં. હું તો એક પછી એક બધાય ટ્રાય કરું છું અને કયો સારો લાગે છે કયો નહીં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને જરૂરથી જરૂર કમેન્ટ કરશો બધાય. તમે બધાય કમેન્ટ કરશો તો મને વધારે મજા આવશે વસ્તુ લેવાની. અને અહીંયા જો નેપાળી બજારમાં તો કેટલા બધા સ્વેટર હતા. હું તો જો બધા એક પછી એક, મને તે હુંય કન્ફ્યુઝ થઈ ગઈ તે કયો સ્વેટર લઉં. ને આ મેં પિંક કલરનું સ્વેટર પહેર્યો, એ છે વેલ્વેટનો. મેં કીધું ટ્રાય તો કરું કેવો લાગે છે. તે જો પહેર્યો તો છે પણ મને કાંઈ બહુ ગમ્યો નહીં. પણ તમને બધાને કેમ લાગે છે એકવાર જરૂર કહેજો. આવા સ્ટોલને એવું નાખ્યું હોય ને ત્યાં વધારે લેવાની મજા આવે, કારણ કે આપણે બધી દુકાને ને એમ આવી ને, પણ મને તો આવા સ્ટોલ નાખ્યા હોય ત્યાં જ તે ગમે છે. જો કેટલા બધા સ્વેટર છે. અને હું તો છે ને ઓલી વખતે મેં બટનવાળો લીધો હતો, તે મેં કીધું આ વખતે હવે મારે જેકેટ જેવો લેવો છે. તે અત્યારે બધા આવો જ પહેરે છે ને, એટલે મેં કીધું હવે આવો ટ્રાય કરું. રિયાન્શભાઈ બિચારો થાકી ગયો તોય હજી તો હું તો સ્વેટર જ જોઉં છું. મને પાછું એમ એક બેમાં ન ગમે. હું તો કેટલા બધા મેં જોયા સ્વેટર, પણ હજી મને કાંઈ ધ્યાનમાં આવ્યા નથી એકય. આમ ગમે છે પણ આમ થોડાક થોડાક સ્વેટર તો બધા સારા જ હોય, પણ અમુક જાડા હોય, અમુક કલર ફેર હોય, અમુક ટૂંકા હોય, એવું બધું થતું હોય પ્રોબ્લેમ. તમે બધા શિયાળો આવી ગયો છે, સ્વેટર લઈ આવ્યા કે નહીં? ન લઈ આવ્યા હોય તો લઈ આવજો. અને આ સ્વેટર તો જો મેં કંઈક અલગ જ પહેર્યું છે, રીંછડા જેવું લાગે છે. કેટલા બધા રૂછાવાળું પહેર્યું છે. મેં કીધું ટ્રાય કરું, આ તો મેં અમથો જ પહેર્યો છે હો, આ કાંઈ લેવાનો ન હોય.
ને આ જો પર્પલ કલર કેવો લાગે છે કહેજો બધાય. અને જેને કોઈને પણ બોટાદ સ્વેટર લેવા હોય એ જાજો, આ નેપાળી બજારમાં બહુ જ મસ્ત સ્વેટર મળે છે. અને એક પછી એક બધાય મેં જોયા પણ બધા જ સારા છે. બધાની ચોઈસ અલગ અલગ હોય એટલે બધાને ગમે એવા સ્વેટર મળે છે અહીંયા. તો તમે બધા એકવાર જરૂરથી જરૂર જાજો બોટાદ.
ચલો ફ્રેન્ડ્સ, તો આપણે જો ફાઇનલી આ સ્વેટર લઈ લીધું છે. કેવું છે કહેજો બધા કમેન્ટમાં. મેં અલગ અલગ બધા પહેર્યા હતા, એમાંથી મને આ ગમ્યું છે. તમને બધાને કેવું લાગે છે કહેજો જરા કમેન્ટમાં. કમેન્ટ કરો તો મને ખબર પડે કે મારે શું કરવું ને શું નહીં. આ સ્વેટર સારું છે કે નહીં ફાઇનલી તમારે કહેવાનું છે. અને મેં કેટલા બધા સ્વેટર પહેર્યા એમાંથી કયું સારું લાગ્યું એ પણ તમારે કહેવાનું છે. જો આવું છે, આ વખતે આવું લીધું છે જેકેટ જેવું, કલર સારો છે. અને આ જો બેગ લીધું છે નાનું રિયાંશ માટે, સડિયું ભરવા, નાના કપડાં ભરવા હાલે ને, એટલે સારું છે કે નહીં. અને આ જર્સી લીધી રિયાંશ માટે, ટી શર્ટ જેવી છે હો. એને હાટું મેં લીધું ને એવું સ્વેટર લેતા હતા, પણ એ પહેરતો નથી શેનવાળું, એટલે આવું લીધું.
હવે આપણી બસ આવી ગઈ છે, ચાલો હવે સુરત જવું પડશે ને.
તમને બધાને બતાવવું પડે ને અમારે નાની નાની વસ્તુ. તો સારું હાલો ફ્રેન્ડ, આપણે જો ફાઇનલી બસમાં બેસી ગયા છે ને હવે આપણે જવાનું છે સુરત. બસ આવી ગઈ આપણી, અને હજી તો બોટાદમાં ને બોટાદમાં સેવી રેલવે ફાટક. ટ્રેન આવતી હશે એટલે બંધ છે બરોબર ફાટક. હમણે તમને બધાને બતાવું, ટ્રેન આવતી હશે જો. તો માલગાડી લાગે, માલગાડી આવી છે. ઘડીકમાં તો કેટલું ટ્રાફિક થઈ જાય. એક ટ્રેન આવે ત્યાં તો ઘડીકમાં કેટલું બધું ટ્રાફિક થઈ જાય કા ઊભું રહેવું પડે ને પાછું આપણે ટ્રેન આવે એટલે ટ્રેનને જગ્યા દેવી પડે. કેવડી મોટી ટ્રેન છે. અમારા સોફામાં જો સામાન, ઠેલા ને એવું ઓઢવાનું, ધાબળો ને એવું લેવું પડે ને, ટાઈટ પડે છે એટલે ધાબળો ને એવું ઓઢવા માટે લેવું પડે. બધું લઈ લીધું છે. સ્પેશિયલ ધાણી રિયાંશ માટે ધાણી લઈ લીધી છે. કહી દે બાય બાય બોટાદ.
ટાઈટ પડે હો અહીંયા દેહમાં, અહીંયા બહુ ટાઈટ છે, ઠંડી પડે છે અહીંયા. ટાઈટના લીધે દિન તો હું સ્વેટર લઈ આવી. હવે સુરતની તો ખબર નહીં, પણ અહીંયા ટાઈટ પડે છે, બહુ પડે છે. સારું, પણ હવે તો પડવી જ પડે ને, કારણ કે દિવાળી વહી ગઈ, હવે તો અમથી તે બહુ મોડી પડવા મળી. ટાઈટની જગ્યાએ વરસાદ આવી ગયો તો અત્યારે ટાઈટ છે દેહમાં બહુ બસ. અને હવે તો કારખાના શરૂ થઈ ગયા, આપણે આવવું જ પડે સુરત. ગમતું નથી દેહમાંથી જવું. મજા આવી ગઈ હમણાં રહ્યા ને પંદર વીસ દિવસ, બહુ જ મજા આવી ગઈ દેહમાં. બધા હારે એક હારે રહેતા હતા એટલે બધા હારે રહીને આનંદ આવી ગયો બહુ. અને હવે આપણે સુરત જાવી સેવી, બધા હવે ખાવાના ઘરે વહી ગયા, તો હવે અમે બધા હારે બે ગયા છે. જો મારા મમ્મીની ને અમે બે હારે સેવી. એનો વાહે સોફો છે, અમારા સોફામાં તમે જ છે, પણ ત્યાં છે ગૌતમ બે આગળ છે, હજી ક્યારે આવે કોને ખબર, તો આગળ બેઠા છે.
તો હારું હાલો, બોટાદથી સીધા તે સુરત આવી ગયા સેવી અમે અને ગુડ મોર્નિંગ સુરત. તો હવે અમે જાગી ગયા સેવી. જો હજી થોડુંક થોડુંક અંધારું હતું, જો ઊંઘ આવે છે હજી, પણ જાગવું તો પડશે. હવે આવી ગયું છે આપણું સુરત. રિયાન્સભાઈ જો બસ ઊભી રહી એટલે એ તે જાગી ગયો છે. તો સારું હાલો, તમને બધાને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ.